surat જિલ્લા congress સમિતિ દ્વારા આજે surat પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પોલીસ દ્વારા ભાજપ પક્ષના લોકો માટેના નિયમો અને લોકો માટેના નિયમો અલગ અલગ હોય તે રીતના કામગીરી કરાવતી હોવાના આક્ષેપ સાથે ઉગ્ર વિરોધ બાદ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીએ આરોપનામું દાખલ કરી દીધું છે, જેમાં સોનિયા ગાંધી, રાહુલ ગાંધીનું પણ આરોપી તરીકે નામ છે. ત્યારે બે દિવસ પહેલા ભાજપ દ્વારા સુરતમાં કોંગ્રેસ કાર્યાલય બહાર રાહુલ ગાંધીની સોનિયા ગાંધીના પુતળાનું દહન કરવામાં આવ્યું હતું. ત્યારે આ મામલે આજે surat શહેર જિલ્લા congress સમિતિ દ્વારા પોલીસ કમિશનર કચેરી ખાતે પોલીસ કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ આવેદનમાં જણાવ્યું હતું કે પોલીસને તમામ લોકો સામે સમાન નિયમો લાગુ કરવા જોઈએ. congress કાર્યાલય બહાર ભાજપ દ્વારા જે પુતળા દહન અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું તે અંગે કોઈ પણ જાતની મંજૂરી લેવામાં આવી ન હતી અને પુતળા દહન વખત તેમને રોકવાની જગ્યાએ સુરતની પોલીસે તેને પ્રોટેક્શન પૂરું પાડ્યું હતું. આ જ વસ્તુ જો congress પાર્ટીએ કરી હોય તો તેમને રોડ ઉપર ઊભા રહેવા દેવામાં આવતા નથી અને congress કાર્યાલય સામે અટકાયતી પગલાં પણ લેવામાં આવે છે. ત્યારે પોલીસની આવી બેવડી નીતિ સામે જિલ્લા congress સમિતિ સખ્ત વિરોધ કરે છે.
તારીખ સત્તરમીએ congress કાર્યાલય નાનપુરા રંગોપન પાછળ ભાજપના પ્રમુખશ્રી અને મેયરશ્રી સહિત ભાજપના કોર્પોરેટરો સોનિયાજી અને રાહુલજીના પુતળાનું દહન કર્યું, સૂત્રોચ્ચાર કર્યા. આજે દુઃખ એ વાતનું થાય છે કે આ લોકશાહીમાં ભાજપ લોકશાહીનું ખૂન કરી રહી છે, પોલીસ ભાજપનો હાથો બની રહી છે એવો મારો સીધો આક્ષેપ છે. ભાજપના એક પણ કાર્ય કાર્યકર ઉપર કે ભાજપના એક પણ નેતા ઉપર આજ દિન સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી, ડિટેન કરવામાં આવ્યા નથી, પુતળા દહનનો કેસ કરવામાં આવ્યો નથી. આ રીતની પક્ષાપક્ષી આ લોકશાહીમાં ન ચાલી શકે. આ પક્ષપાતનો વિરોધ અમે કરીએ છીએ અને પોલીસે હંમેશા તટસ્થ ન્યાયિક કામગીરી કરવી જોઈએ એ અમારી માંગણી છે. જો આ કામગીરીમાં અમને ન્યાય નહીં મળે તો અમે આગળની પણ કાર્યવાહી કરીશું. અમે પક્ષમાં ચર્ચા કરીને આગળ વધીશું. પણ આજે પોલીસ કમિશનર રજૂઆત કરવા આવ્યા છે કે તટસ્થ ન્યાયિક કામગીરી કરો, આ રીતે પક્ષપાતી વલણ ન અપનાવો.